તો આ સાથે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં અષાઢી બીજના પાવન દિવસે રથયાત્રા નીકળી, જ્યારે ભગવાન જગન્નાથે સુરત શહેર પોલીસને બનાવ્યા સારથી. નિજ મંદિર પરત ફરતા સમયે રથનું પૈડું નીકળી ગયું, જ્યારે જહાંગીરપુરા ડભોલી બ્રિજ પાસે રથનું પૈડું નીકળી ગયું હતું. ભગવાનની સારથી બની સુરત શહેર પોલીસ, સારથી બની ભગવાનને નિજ મંદિર સુધી પહોંચાડ્યા. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી તેમજ ભાઈ બલરામ સહિત સુરત શહેરની નગરચર્યાએ નીકળ્યા હતા, ત્યારે નગરચર્યા પૂર્ણ કરી નિજ મંદિર પરત ફરતા સમયે ઘટના બની છે. ભગવાન જાણે સુરત શહેર પોલીસને સારથી જોવા લાગ્યા છે, જ્યારે બના બનાવ બનતા આ ઘટનામાં પોલીસ ભગવાનના રથની સારથી બની છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા આઝમ જોડાઈ ચૂક્યા છે. આઝમ, શું છે સમગ્ર માહિતી અને શું છે વધુ અપડેટ્સ?
આજરોજ અષાઢી બીજના પાવન દિન એ ભગવાન જગન્નાથજીની બહેન સુભદ્રાજી તેમજ ભાઈ બલરામ સહિતની સુરત શહેરની નગર ચર્ચાએ નીકળ્યા હતા. સુરત રેલવે સ્ટેશનથી આ એસ્કોન મંદિરની યાત્રાની શરૂઆત થઈ હતી, જે રિંગ રોડ થઈ અડાજણ પાટિયાથી થઈ ફરી પરત ફરી રહી હતી. ત્યારે નગર ચર્ચા પૂર્ણ કરવાની તૈયારી હતી અને નિજ મંદિર પરત ફરતા સમયે ભગવાન જાણે કે સુરત શહેર પોલીસને સારથી બનાવવા માંગતા હોય અને આશીર્વાદ આપવા માંગતા હોય તેમ રથનું પૈડું જે છે તે જહાંગીરપુરા ડભોલી બ્રિજ પાસે નીકળી ગયું હતું. ભગવાનનો રથ થંભી ગયો હતો અને એ ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ પણ મેદાનમાં હાજર હતી, બંદોબસ્તમાં હતી. એટલે ભગવાન શ્રી જગન્નાથજીની નિજ મંદિરે સમયસર પહોંચાડવાની નેમ સાથે ભગવાનના સારથી બની સુરત શહેર પોલીસે એમને પોતાની જે કાર હોય છે, ઇનોવા કાર, તેના અંદર લઈને યાત્રાનું સમાપન કરાવ્યું હતું. જી
જી સુરત જી આઝમ, સમગ્ર માહિતી બદલ. તો સુરતથી આ દ્રશ્યો સામે આવ્યા હતા, જ્યાં અષાઢી બીજના દિવસે ભગવાનના સારથી બની છે સુરત શહેર પોલીસ, કારણ કે જ્યાં સુરત શહેરમાં રથયાત્રા જે છે તે નિજ મંદિર તરફ પરત ફરી રહી હતી, ત્યારે અચાનક તેનું પૈડું દૂર થઈ ગયું. લાગી રહ્યું હતું કે જાણે ભગવાન સુરત પોલીસને સારથી બનાવવા માંગતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, જેમાં અષાઢી બીજના પાવન દિવસે આ દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં ભગવાનની સારથી બની છે સુરત પોલીસ.